ખાદ્યતેલના ભાવમાં ઘટાડો થતા લોકોને રાહત મળી છે. સિંગતેલના ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો થયો છે. કપાસિયા તેલના ભાવમાં ડબ્બે 40 રૂપિયા ઘટ્યા છે. ત્યારે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે તેલના ડબ્બામાં તેલના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો છે. ગરમીના કારણે ખાદ્યતેલની ડિમાન્ડમાં ઘટાડો થયો, જેના કારણે તેની કિંમતમાં ઘટાડો થયો છે. નવી મગફળીની બમ્પર આવકના કારણે ભાવ ઘટ્યા છે. એક બાજુ નવી મગફળીની આવક થઈ રહી છે, બીજી બાજુ તેલની જે માંગ છે તે ઘટી છે, જેના કારણે ભાવમાં ઘટાડો થયો છે.
ખાદ્ય તેલમાં તો અત્યારે ઉનાળો હોય તો જે તેલી પદાર્થો છે તો એ લોકો એનો ઉપયોગ ઓછા કરતા હોય, એટલે હાલ જે તેલનો વપરાશ છે તો એ ઘટતો હોય છે. અને એવરી યર ઉનાળાની શરૂઆત થાય એટલે તેલોનો વપરાશ ઘટતો જ હોય છે. તો એ કપાસિયા તેલ છે અને સિંગ તેલ છે, એ સિવાય મકાઈના તેલમાં પણ બી ઘટાડો છે અને રાયડા તેલની આવક છે તો રાયડા તેલમાં પણ બી ઘટાડો છે અત્યારે.